નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં બીએસસી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આપણે આજે આગળના બે તલના વિડીયોમાં વાવેતર પદ્ધતિ, એની અંદર આવતા રોગ અને એના અંદર કેવી રીતે તેનું નિયંત્રણ થઈ શકે તેની માહિતી મેળવેલી છે. આજે આપણે આ વિડીયોની અંદર કઈ કઈ જીવાત આવે છે અને તેનું નિયંત્રણ કેવી રીતે થઈ શકે તેની માહિતી મેળવીશું. હવે સૌપ્રથમ વાત કરીએ તો તલની અંદર મુખ્યત્વે ચાર અલગ અલગ જીવાત જોવા મળતી હોય છે. એક તો મોલો અથવા તો ગળો કે એફિડ, બીજું પાન વાળનારી ઈયળ છે, ત્રીજું ગાંઠિયા માખી અથવા તો ગોલફ્લાય તરીકે ઓળખાય છે અને ચોથું કે ભૂતિયું ફૂદું. આ ચાર છે એ મુખ્ય જીવાતો છે. તો સૌપ્રથમ વાત કરીએ કે મોલોમસી, તો આની ઓળખ કરવા માટે તો કીટકના ઈંડા છે એ આછા પીળા રંગના જોવા મળશે. મોટાભાગે કીટક છે એ કાળા અથવા તો પીળા રંગના જોવા મળતા હોય છે અને શરીરના અંત ભાગની અંદર બે શિંગડા જેવા કોર્નિકલ્સ જોવા મળતા હોય છે. અહીં તમે ફોટોની અંદર મોલોમસી, ગળો કે એફિડ છે તેને જોઈ શકશો કે એના પુખ્ત કેવા લાગે છે અને જે અપરિપક્વ અવસ્થા કેવી લાગે છે તેના ફોટા પણ અહીં મૂકેલા છે. હવે નુકસાનની વાત કરીએ તો લાંબા સમય સુધી જ્યારે વાદળછાયું વાતાવરણ રહે ત્યારે મોલાનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. ફૂલ અવસ્થા હોય ત્યારે આ જીવાતનો ઉપદ્રવ છે એ સવિશેષ પ્રમાણની અંદર જોવા મળે છે અને એના કારણે જે નવા અંકુરિત થતા પાંદડાના ભાગ હશે એમાંથી રસ ચૂસી લે છે, જેને લીધે પાંદડા યોગ્ય રીતે ખુલતા નથી અથવા તો નાના રહી જાય છે અને છોડની સાઇઝ પણ નાની રહે છે અને પાંદડા પીળા પડી જાય અને ધીમે ધીમે પછી ખરી જતા હોય છે. હવે જે મોલોમસી અથવા તો ગળાથી નુકસાન થયેલું હોય તલના પાકની અંદર, એની અંદર તમે આ જોઈએ એ પ્રમાણે ફોટાની અંદર જોઈએ એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. હવે એનું જીવનચક્રની વાત કરીએ તો મુખ્યત્વે સૌપ્રથમ ઈંડા, પછી તેમાંથી અપરિપક્વ અવસ્થા અને છેલ્લે પુખ્તાવસ્થા જોવા મળતી હોય છે. જેની અંદર અપરિપક્વ અવસ્થા અને પુખ્તાવસ્થા છે એ પાકને વધારે પ્રમાણમાં નુકસાન કરતી હોય છે. મોલો છે એ પાંદડાના ઉપર 1થી 2 દિવસમાં મતલબ ઈંડા મૂકે છે, એ 1થી 2 દિવસની અંદર અપરિપક્વ અવસ્થામાં રૂપાંતરણ પામે છે અને ત્યારથી 3થી 5 દિવસ બાદ છે એ પુખ્ત કીટક બની જાય છે. એટલે કે અંદાજે 25થી 30 દિવસની અંદર મોલાનું જીવનચક્ર છે એ સંપૂર્ણ રીતે પૂરું થતું હોય છે. અહીં તમે આખે આખું મોલાનું જીવનચક્ર જોઈ શકશો કે સૌપ્રથમ પરિપક્વ અવસ્થા, ત્યારબાદ એના ઈંડા, પછી અપરિપક્વ અવસ્થા અને એ પરિપક્વ અવસ્થામાં છેલ્લે રૂપાંતરણ પામતું હોય છે. હવે આને જો આપણે નિયંત્રણની વાત કરીએ કે કઈ રીતે નિયંત્રણ કરી શકાય, જૈવિક રીતે નિયંત્રણ કરવા માટે પીળા ચીકણા પિંજરનો પણ ઉપયોગ કરી શકાય છે, અથવા તો જે મોલાના જે દુશ્મન કીટકો છે કે જે કુદરતી રીતે મોલાનો છે ભક્ષણ કરી અને નિયંત્રણ રાખતા હોય તેવા પરભક્ષી કીટકો છે એની વસ્તી વધારો થાય એ માટે થઈને કોઈ પણ જૈવિક દવાનો ઉપયોગ કરી શકાય અથવા તો કેમિકલવાળી દવાનો ઉપયોગ ના કરવો જોઈએ. અને વનસ્પતિજન્ય દવાઓ છે જેમ કે લીંબોળીનું તેલ છે અથવા તો લીમડાના મીંજ છે એનો છંટકાવ કરવો જોઈએ. આ જીવાતના નિયંત્રણ માટે યુપીએલનું જે ઉલાલા આવે છે ફ્લોનિકામાઇડ એ 7 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે નાખી શકાય, અથવા તો જે બીએસએફનું સેફિના આવે છે એફિડોપાયરોન એનો ઉપયોગ કરી શકાય 40 ml પ્રતિ પંપ પ્રમાણે. એફએમસીનું રોગર છે તેનો પણ ઉપયોગ કરી શકાય અને ધાનુકાનું જે ધનપ્રીત આવે છે તેનો પણ 6 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. હવે જે પાન વાળનારી ઈયળ છે તેની વાત કરીએ તો ઈયળ લીલા રંગની જોવા મળે છે અને શરીર ઉપર ટૂંકા સફેદ વાળ ધરાવતી હોય છે. ફૂદું છે એને આગળની પાંખો બદામી રંગની અને આછા પીળા રંગની હોય છે. પાછળની જે પાંખો જોવા મળતી હોય એ આછા પીળા રંગની જોવા મળતી હોય છે. આ ફોટોની અંદર ઈયળ અને એનું ફૂદું કેવા પ્રકારનું લાગે પાન વાળનારી ઈયળનું તે ફોટો તમે જોઈ શકો છો. હવે પાન વાળનારી ઈયળ છે એ નુકસાનની વાત કરીએ તો શરૂઆતમાં જે વિકાસ પામતા છોડના ટોચના ઉપરના જે કુમળા પાન હશે એને એકબીજા સાથે જોડી દેશે અને પાનની વચ્ચે ભરાઈ રહી એકદમ ભૂંગળી જેવું નિર્માણ કરે છે અને એમાંથી એ સંતાઈને પાન ખાતું હોય છે. આ જીવાતને તલના માથા બાંધનારી ઈયળ તરીકે પણ ખેડૂતો ઓળખતા હોય છે. ફૂલની અવસ્થાએ આ જીવાત છે એ કળી અથવા તો ફૂલ કોરી ખાય અને ફૂલની અંદરની અંદર રહેલા અંડકોષ છે એનું ખાઈને નુકસાન કરતા હોય છે. અને આવા જે નુકસાન પામેલા ફૂલ છે એની અંદર બૈઢા નથી બંધાતા અને છોડની ડાળીનો તેટલો ભાગ છે એ બૈઢા વગરનો ખાલી જોવા મળતો હોય છે. જો બૈઢામાં દાણા ભરાવાની અવસ્થાએ આ જીવાતનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળે તો બૈઢાની અંદર કાણું જોવા મળે છે અને તેમાંથી દાણા ખાતું હોય છે, જેને કારણે એને બૈઢા કોરી ખાનારી ઈયળ તરીકે પણ ઓળખાય છે. પાન વાળીનારી જે ઈયળ છે તેનો ફોટો અને એના દ્વારા થયેલું નુકસાન પણ તમે અહીં જોઈ શકો છો આ ફોટાની અંદર. હવે પાન વાળનારી જે ઈયળ છે એના જીવનચક્રની વાત કરીએ તો ચાર અવસ્થા જોવા મળે: ઈંડા, ત્યારબાદ ઈયળ, ત્યારબાદ કોશેટો અને પુખ્ત અવસ્થા એટલે કે ફૂદું. શરૂઆતની અંદર ફૂદું છે એ પાંદડા ઉપર ઈંડા મૂકે છે. એ 2 થી 4 દિવસની અંદર એની અંદરથી ઈયળ જે બચાક્યો એ બહાર આવે છે. હવે 10થી 12 દિવસમાંથી આ ઈયળમાંથી છે એ કોશેટામાં ફેરવાશે અને ત્યાર પછી લગભગ કોશેટો છે એ 6 થી 7 દિવસની અંદર ફૂદાની અંદર ફેરવાઈ જાય છે. એટલે સરેરાશ એનો જીવનકાળ છે તે 27થી 32 દિવસની આસપાસનું જોવા મળતું હોય છે. આ ફોટાની અંદર જે પાન વાળનારી ઈયળ છે એનું જીવનચક્ર તમે જોઈ શકશો કે એ કેવી રીતે છે આખું તેનું સંપૂર્ણ જીવનચક્ર 27થી 32 દિવસની અંદર પૂરું કરે છે. હવે એનું નિયંત્રણ કરવું હોય તો પીઆઈ કંપનીનું જે રોકેટ આવે છે તે 40 ml પ્રતિ પંપ ઉપયોગ કરી શકાય, અથવા તો સિઝન્ટાનું જે પ્રોક્લેમ આવે છે તે 10 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. સિઝન્ટાનું અલિકા છે તે પણ સારું રિઝલ્ટ આપે છે 10 ml પ્રતિ પંપ પ્રમાણે, અથવા તો એફએમસીનું જે કોરાજન આવે છે 6 ml પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. આ સિવાય સિઝન્ટાનું એમ્પ્લિગો છે તેનો 8થી 10 ml પ્રતિ પંપ પ્રમાણે છંટકાવ કરીને પણ સારું રિઝલ્ટ મેળવી શકાય છે. હવે ગાંઠિયા માખી અથવા તો ગોલ્ફ્લાયની વાત કરીએ તો આ જીવાત છે એ મુખ્ય જે એનું પુખ્ત હોય એ નાના મચ્છર જેવું જોવા મળે છે. એ ફળના અંડાશયની અંદર ઈંડા મૂકી દે છે અને ઈંડામાંથી નીકળતો જે કીડો હોય એ પીળાશ પડતા સફેદ રંગનો જોવા મળતો હોય છે. ગાંઠિયા માખી અથવા તો જે ગોલ્ફ્લાય કયો તેના દ્વારા થયેલું નુકસાન તલના જે બૈઢાની અંદર કેવી રીતે દેખાય એ તમે આ ફોટાની અંદર જોઈ શકો છો.
હવે એ પાકને નુકસાન કરવાની અંદર જો વાત કરીએ તો માદા ફૂલના અંડાશયની અંદર છે એ એકલ દોકલ ઈંડા મૂકે છે અને એ સેવાતા એની અંદરથી જે આખે આખો કીડો છે એ અંડાશયને જ ખાઈ જાય છે. એને કારણે નુકસાન પામેલ જે ફૂલ હોય એની અંદર બૈઢા બંધાતા નથી અને જે આખે આખું જે બૈઢું બંધાય નહીં તો એ ગોળ પોપડી આકારનો વિકૃત ઉપસેલો ભાગ બને છે અને ખેડૂતો એ ઉપદ્રવને પેપડીના રોગ તરીકે પણ ઓળખે છે. આ વિકૃત જે બૈઢું બંધાણું હોય એની અંદર દાણા બંધાતા નથી અને ઉત્પાદન પર વધારે પ્રમાણમાં માઠી અસર પડે છે. તો ગાંઠિયા માખીને કારણે જે નુકસાન થયેલું છે તલના પાકની અંદર તેના ફોટા પણ તમે અહીં જોઈ શકો છો. આ એની અંદર જો વાત કરવા જઈએ તો મુખ્યત્વે ત્રણ સ્ટેજ આવે છે: ઈંડા, પછી મેગટ અથવા તો અપરિપક્વ અવસ્થા અને પછી પુખ્ત અવસ્થા. ગાંઠિયા માખી અથવા તો જે ગોલફ્લાય છે એ પાકના ફળના અંડાશયની અંદર ઈંડા મૂકે છે. હવે આ ઈંડામાંથી 2થી 4 દિવસની અંદર અપરિપક્વ અવસ્થા મેગટના રૂપાંતર થાય છે અને ત્યારબાદ 14થી 21 દિવસ પછી છે એ પુખ્ત કીટક બનતું હોય છે. એટલે એનું જીવનકાળ વાત કરવા જઈએ તો સરેરાશ 23થી 27 દિવસનું જોવા મળે છે. આના નિયંત્રણ કરવા માટે આપણે ચોમાસુ ઋતુની અંદર પાકનું મોડું વાવેતર થયું હોય તો આ જીવાતનો વધારે ઉપદ્રવ જોવા મળતો હોય છે. તેથી તલનું સમયસર વાવેતર કરી દેવું જોઈએ અને પાકમાં જે કળી બેસવાની શરૂઆત થાય એટલે જંતુનાશક દવાનું સમયાંતરે અવલોકન કરીને છંટકાવ કરતો રહેવો જોઈએ. જેમ કે પીઆઈનું રોગર છે, બાયરનું રિજેન્ટ છે અથવા તો એચપીએમનું હીરો નંબર 1 કે જેની અંદર ઇથિયોન પ્લસ સાયપરમેથ્રિન આવે છે, એ 35 ml પ્રતિ પંપ પ્રમાણે પણ ઉપયોગ કરી શકાય છે. ભૂતિયા ફૂદાની વાત કરીએ તો આ ઈયળ મોટા કદની, એકદમ કાબર ચિત્રી અને લીલા અથવા તો પીળા રંગની હોય છે અને ઈયળ શરીરના છેડે કાંટા જોવા મળતા હોય છે. તમે આ ફોટાની અંદર જોઈ શકો કે જે ભૂતિયું ફૂદું છે એ કેવું લાગે છે અને એની ઈયળ કેવી દેખાય છે. ભૂતિયું ફૂદું છે એ પાકને નુકસાન કરવાની અંદર ઈયળ છે એકદમ ખૂબ જ ખાઉધરી પ્રકારની હોય છે, એટલે છોડના પાન છે એ તમામ ખાઈ જાય છે અને એના કારણે ફક્ત પાનની નસો જ બાકી રહે છે, બાકી છોડની અંદર બીજું કોઈ બાકી રહેવા નથી દેતી પાનનો ભાગ. હવે ભૂતિયા ફૂદાના જીવનચક્રની વાત કરવા જઈએ તો ઈંડા, ત્યારબાદ તેમાંથી ઈયળ, કોશેટો અને પુખ્ત અવસ્થા એમ ચાર અવસ્થા જોવા મળતી હોય છે. ઈંડામાં 2થી 5 દિવસની અંદર છે એ ઈયળ બહાર આવે છે અને પછી તે કોશેટામાં ફેરવાઈ જતી હોય છે. આ કોશેટો છે તે 14થી 21 દિવસ બાદ ફૂદાની અંદર ફેરવાઈ જતો હોય છે. આ જો શરૂઆતની અવસ્થામાં ઉપદ્રવ ઓછો જોવા મળે તો એના નિયંત્રણ કરવા માટે હાથથી વીણીને ઈયળનો નાશ કરી શકાય છે. હવે રાત્રિના સમયે ખેતરની અંદર પ્રકાશ પિંજર ગોઠવવા જોઈએ કે જેથી કરીને ફૂદાનો નાશ થાય અને જીવાત કાબૂમાં રહે. આ સિવાય જો આની જીવાતનું નિયંત્રણ કરવું હોય તો સિજન્ટા કંપનીનું જે અલીક આવે છે એ 10 ml પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. એફએમસીનું કોરાજન 6 ml પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય અથવા તો સિજન્ટાનું જે એમ્પ્લિગો આવે છે એ 8થી 10 ml પ્રતિ પંપ પ્રમાણે પણ ઉપયોગ કરી શકાય છે. ધન્યવાદ.